Hello guys, welcome back to my YouTube channel. કેમ છો? મજામાં? હર હર મહાદેવ, રાધે કૃષ્ણ. તો આજ અમારે જવાનું છે surat, એટલે અમારી ઘેર જેટલું બકાલું છે એટલું અમે ઉતારતા જઈશું. તો તમને પણ બતાવશું કે અમારે ઘરે શું શું બકાલું છે. તો ચાલો અહીંથી શરૂઆત કરીએ. તો અમારે ઘરે ગવાર છે ઘરનો, તો એ ઉતાર લઈએ. તો એક કિલો જેટલો ગવાર આપણે ઘરેથી ઉતરો છે. હવે રીંગણા ઉતારી લઈએ. હાલો.
બહુ રીંગણા એ ભાઈ, તો જો લઈ લો. હે નીલમ,
હમ ઘરે ને ઘરે
ડોલ ભરાઈ જવાની છે. આ હાવ નાના છે ને એ નહીં લેતી, મોટા મોટા જ લઈએ. ઝીણા હોય ને એ પાછા તમારે અહીંયા થઈ રહી છે. બહુ ઝાઝા રીંગણા છે એમાં. તો બધાય ઉતારીએ છીએ. કેટલા જણા ઉતારે છે? જો આ એક એક અહીંયા ઉતારે ને હું કંઈક કંઈક
હાથમાં નામ ચડાવે.
આમ આવી જાય ને નીલમ, એવું હોય. નકર તું કાંઈ આમાં અમને લે નહીં, પાછી તું કે હમ
આવા કેમ નથી?
લઈ લો લઈ લો, એ તો આડા રહી જ હોય છે. હા, બીજા રીંગણા છે છે ને?
તો આ એક. હા,
હા, ચાર રીંગણા માન માન તૂટ્યું કા છે.
હમ
હવે એમાં આમાં છે પણ જો કેવા હારા છે.
છે નાના નાના. હજી આમ રીંગણી છે.
હમ હજી એમાં હોતી રીંગણું છે એક મોટું, લઈ લે. ઓલી બાજુ જરી ઓલી. હા, હમ કવડું હતું હે. બસ ભલે રહ્યા એટલે રીંગણા ને ગવાર ઉતાર્યા છે. હાલ હવે બીજા હજી હોય ને એ ઉતારી લઈ.
હજી રીંગણા છે.
અહીંથી અહીંથી નથી,
ના નથી.
આ રહ્યા નથી એ થોડીક ને. આ આ અમારે બારમણની ફેમસ વસ્તુ છે, ગરમેલ નામ છે એનું. તો અમારે માડીએ એ નાખ્યું છે.
મારા માં છે ને એ રોપ નાખ્યો છે અહીંયા, પછી નાના ફૂલડા જેવું હતી આવે છે, તો આ ઘણી અહીંયા નાખેલો છે. પછી એના પાસે નવી જગ્યામાં બદલાઈ નાખવાનું એટલે ગરમેલ શરૂ થઈ જાય. ને અમારા ગામમાં ગરમેલ વધ મળે છે. તો નીલમબેન અહીંયા જુઓ, તો તાજા અહીંથી પાડશું નીલમબેન હાટું. જુઓ આવા આવેલા છે જમરૂ, તો બતાવું તમને બે અંદર છે હજી.
જમરૂ.
જોવો નીલમબેન, હમ અહીંયા નહીં ખાતી, ક્યાં ખાય?
Surat.
Surat. તો હાલો આગળ. તો એટલું બકાલું ઉતરી ગયું છે ને હજી ઉતારીએ હવે. તો હાલો બકાલું હજી છે અહીંયા, તો નીલમબેન ઉતારી રાખો. તો અંદર છે બધી. હજી વાયલરની તો શરૂઆત જ થઈ છે કા? તો તો એટલી પેલે વેલી વાયલર એટલી ઉતરી છે.
ઉતારી.
તો તો હાલો પાછું જવાનું છે ક્યાંય ઉતારવા આવે?
હા, દૂધી.
દૂધી. તો હાલો દૂધી ઉતારી આવી. વાયલર તો હજી શરૂ જ થઈ છે. તો હાલો નીલમબેન આ દૂધી કાપો. હાલો, તો આ વાડાની સાઈડ છે ને અમારી, ત્યાં એક દૂધી આવી ગઈ છે. વાહ, કેટલી વજન હું બતાવે, કિલો.
હમ
આ ઘીહોડું આવેલું છે હતી તો બરોબર હાલવામાં આવે છે ભટકાય. તો આ નવું બકાલું બનાવ્યું છે હજી, તો અહીંયા હમણાં જ રોપ્યું છે આ બધું અહીંથી લઈને અહીંયા. ને આ એટલું આવી લસણ વાવ્યું હતું, થોડા કાંઈ ભજીયા ભજીયા બનાવવા હોય ને તો છે, તો એમાંથી થોડુંક લેતું જવાનું છે હમણાં.
લસણ.
તો હાલો હજી એક, હાલો એટલું ઉતર્યું. હાલો ચડો. તો ધાબામાંથી દૂધી છે કાની લો, તો સડીએ અહીંયા ધાબામાંથી હવે. તો આ છે અમારા ગામનો નજારો, એ હું દેખાડી જોઉં તમને. અમારું અહીંયા સહેલું મકાન છે આ સાઈડ, ને અહીંયા રોડ છે આ છેલ્લી, ને અમારું આ સહેલું મકાન આ સાઈડ, આ સાઈડ અમારું સહેલું મકાન, ને અહીંથી પછી ગામ શરૂ જ થઈ જાય. ને નીલમબેન ક્યાં છે દૂધી? હાલો બોલો. વાવ, તુમડું.
તુમડો.
હમ
આવા તો બહુ બધા હતા જોવા.
આ બીજું હતું, પાકી ગયા.
હતા.
જો ઘીહોડા એવડા એવડા થયેલા છે, પક્ષીનું બનાવેલું છે, ઉનાળે મેકવાનું. ને હમણાં દૂધી. તો અમારે આજે જવાનું છે સુરત. કા નીલમબેન?
હમ
હવે નીલમબેન ક્યાંય સુરત વહી જવું છે, કેમ કે અહીંયા હે હું જવાનું છે કે હું કે ઘેરી હતી આગળ ના પાડતી હતી. હવે કેમેરો આવ્યો ને તો ના પાડવા મીડી. તો આ અમારું ઘર છે અહીંયા.
તો અમારે કાંઈક એટલું બકાલું વાવેલું હતું, એ અમે આજ ઉતાર્યું. જો લસણ
હમ
ને એટલું બકાલું હતું અમારે ઘરે.
તો હાલો બકાલું કેટલું ઉતાર્યું?
હાલો બતાવો.
હમ તો એટલું બકાલું નીલમબેને ઉતાર્યું છે અહીંયા ઘીરે ને ઘીરેથી. તો આ મારા માએ, મારા માએ, તારા માએ નહીં.
વાવ્યું હતું
ને હા ને હાલો જાય હવે મારા મા પાસે, છેલ્લે છેલ્લે દેખાડી દો કે જો મારા માનું કામ.
મારા બા.
ઘંટલી આંકે છે મારા મા, જો દેશી ગાલી લો.
હમ
હે અહીં આ મારા મા છે. ને ઓલા એકાદા નીલમ બોતલ ધોઈ નાખ ને તો પાણી ભરતા જવાનું છે. તો જો દેશી જુગાડ કર્યો. આ તો હતો જ ને આપણે વર્ષો પહેલાં કાં, પણ હજી ચાલુ છે એટલે આ બધી વસ્તુ સારું કહેવાય. તો નીલમબેન છેલ્લે બેહી કે તું હોતી?
લે લે.
હાલો તો નીલમે જા લે. તો આ નીલમબેન ને સુરત જાય છે. આ બધા સુરત જાય છે ને સામાન બધો પોગાડી દીધો છે. તો હાલો અહીંયા. તો આ અમારે નીલમબેન છે, એની મમ્મી. તો એક મહિનો થઈ ગયો ને એટલે એવું લાગ્યું કે અહીંયા જ રહી છે એમ. તો અમારા નીલમબેન ને થોડાક ઓલા થઈ ગયા, ઢીલા પડી ગયા. તો મળીએ આગળ. તો આ અમારા ગામનો ડુંગરો, એની બાજુમાં ઓલો ટાંકો, ને આ અમારા નીલમબેન જાય છે હવે.
ને અહીંયા આગળ તમને બતાવું, એક ગેરેજ છે અમારા મુન્નાભાઈનું. તો મુન્નાભાઈને કહીએ અમે નથી લાગતા. લે મુન્નાભાઈ, હું આગળ ક્યાં ભાઈ ગેરેજવાળા રા
પાકું પાકું મારે અહીંયા જ હોય ભાઈ.
હા,
હમણાં તમે આવ્યા એટલે ઓછા બે આવે, નકર ઘણી વાર આવે બીજા.
ધ્યાન રાખજો.
પાકું પાકું, હું જ રાખું ને લાઈટ ફોટકાટ કોણ આવે?
હા
કઈ તમને ફોન કરવા દીધો કોઈ દી?
હા, તો અહીંથી અમે લખાવેલી છે પણ કરે છે આ આ જગ્યાએ મેન આ રોડ માથે છે એમ. જે બસમાં જવાનું છે ને એ બસ આવી ગઈ છે, તો એ આ બસ છે, તો એ આ બસ છે, આમાં જવાનું છે અમારે.
લે હાલે જો.
અમારે નહીં નહીં, અમારે તો વાંધો ને ઓલો અમારું છે, આ અમારો ઉપરનો ઓલો હોતે સોફો છે.
તો હવાના હવા સો થયા છે ને આપણે આવી ગયા છીએ શ્યામધામ. તો અટાણમાં શ્યામધામ પહોંચી ગયા છે. થોડુંક એવું હવા સો થયા છે એટલે આરતી ભાગ ટાણું છે ને આરતી ચાલુ છે. સવારના વાગ્યા છે સાડા છ ને આ જગ્યા છે શ્યામધામ, જ્યાં અમે અટાણે સવારમાં પહોંચ્યા છીએ. તો આરતી અટાણે આરતી થાય છે, અવાજ આવતો હશે તમને. તો આ છે શ્યામધામ અને આપણે સુરતમાં પહોંચી ગયા છીએ. થોડુંક અંધારું છે, શેષ છે, આગળ આગળ જતા અંજવાળું થઈ જાય છે. હા, હવે થોડુંક આગળ બે ત્રણ મિનિટમાં તો અંજવાળું થઈ જશે. હા, તો થોડી થોડી અહીંયા અહીંયા આપણે દેહમાં ટાઈટ પડતી હતી ને એવી નથી અહીંયા. સુરતમાં આવ્યા ને પછી અટાણે ત્યાં બહુ ટાઈટ પડે છે. તો આગળ ઉતરીએ ને જઈએ ઘેરે.
તો આ નવજીવન આવવાનું, આ એવું છે ડીમાર્ટ. તો પુલ ઉપર વીયો જાય ત્યાંથી ને નીચેથી ઉતરવાનું હોય ને બધાને, એટલે નીચે હાલે. અમારે તો.
તો બે મશીન સાફ થઈ ગયા છે, આ ફ્રીજ સાફ થઈ ગયું છે, ઘોડે સાફ થઈ ગયું છે, ઘણું ખરું કામ થઈ ગયું છે. અને હું ચા બનાવું છું ને હજી થોડુંક સફાઈ કામ હાલે છે. તો હાલો બધા ચા પીવા ને મળીએ પાછા નવા બ્લોગમાં. તો આ બ્લોગ અમારો અહીંયા જ એન્ડ થાય છે. જય માતાજી.